મેં જયદીપસિંહ દિલીપસિંહ ચૌહાણ છું. મેં અત્યારે ભરૂચમાં જ એક્ઝામ આપી હતી આઈસીડબ્લ્યુ સેન્ટરની અને ત્યાંથી મારું સીએ અને આઈસીડબ્લ્યુ મેં ભરૂચ સેન્ટરથી જ પાસ કર્યું છે. આની પહેલાં પણ મારો એમકોમમાં ગોલ્ડ મેડલ હતો એસપી યુનિવર્સિટીમાંથી અને જે ટોટલ 11 ડિગ્રી મારી, 11થી 12 ડિગ્રી થઈ છે મારી અને એમાં મારો પરિવારનો સારો એવો સિંહ ફાળો હતો. અને જે પ્રિપરેશન કરવાની હતું તો પ્રિપેરેશન તમે પેલું એક જાવેદ અખ્તરનો શેર છે કે "जो सब पे बीती वो हम पे बीती." પણ મારું ટ્વેલ્થમાં 56 પર્સન્ટેજ હતા, બીકોમમાં મારા 39 પર્સન્ટેજ હતા. મતલબ એટલે લોએસ્ટ પોઈન્ટ મેં સ્ટાર્ટ કર્યું હતું સીએમાં એન્ડ then મારા સીએમાં સીપીટી, આઈપીસીસી જે લેવલ આવે છે, મેં ફર્સ્ટ અટેમ્પમાં પાસ કર્યું હતું. Then I took 10 years for the finals અને એ ડ્યુરિંગ 10 યર્સ એ ફેલિયરના સ્ટેજ પછી મારો ગોલ્ડ મેડલ આવ્યો એમકોમમાં. એના પછી મારી જોડે 10-11 ડિગ્રી એલએલબી સાથે થઈ અને એના પછી મારું આઈસીડબ્લ્યુમાં રેન્ક આવ્યો. તો તમને એ વસ્તુ કહી શકું કે લાઈફમાં અપ્સ અને ડાઉન્સ તો આવશે, બટ અગર તમે ઓપ્ટિમિસ્ટિકલી તમારા ડ્રીમ્સ માટે તમે જો રહ્યા કે ફિનાન્શિયલી પ્રોબ્લેમ એક લોઅર મિડલ ક્લાસમાં આવે જ, કેમ કે તમારી એક એજ સાથે ઘરમાં ઘર ચલાવવાનું, સોશિયલી હોય કે તમારા ફેલિયર સાથે અને તમારો એક સેલ્ફ ડાઉટ ક્રિએટ થાય. But I think God is always kind to us, કે જે આપણે ભગવદ્ ગીતામાં લખ્યું છે કે કર્મ કદી વેડફાતો નથી. જો તમે સાચા દિલથી, સાચા પ્રેમથી અને પરમાત્માની, આપણે ત્યાં તો એવું છે કે આપણે સરસ્વતીની સાધના જ શિક્ષણ છે, તો એ શિક્ષણ પ્રત્યે તમારો જેટલો પણ પ્રેમ હશે અને શિક્ષણ જ એવી વસ્તુ છે કે જે એક સાગબારાથી આવેલો વ્યક્તિ જે સરકારી પ્રાથમિક શાળામાં ભણતો હતો, આજે કંઈ અચીવ કરી શકશે લાઈફમાં. તેનું પૂરેપૂરું જે આપણી શિક્ષણ પદ્ધતિ છે કે જે રીતે તમે જ્યાં કોઈ બાઉન્ડ્રીઝ નથી, અમારે ત્યાં કોઈ કાસ્ટિઝમ નથી ત્રણે ત્રણ પ્રોફેશનલ ડિગ્રીઝમાં અને તમે અગર સ્કિલ છે તમારી તો તમે ત્યાં ઇમ્પ્રૂવ કરી શકો છો સારામાં સારી રીતે. અને મેં તો સ્ટુડન્ટને પણ કહું છું કે અગર તમે જે અમારા સાગબારા, ડેડિયાપાડા જે ગામડાના સ્ટુડન્ટ છે, you can go beyond the sky, કે આપણી જોડે સંસાધનો ઓછા હશે, બટ મહેનત, તમને ધગસ અને સાચા પ્રત્યે સાચું તમારું જે બી તમારી પ્રિપેરેશન છે સાચા, એની સાથે તમને સાચા ગુરુ મળવા જોઈએ કે સાચું તમને ગાઈડન્સ મળશે. બહુ બધા વ્યક્તિઓ આવશે જે તમને મદદ કરશે. અલ્ટિમેટલી પરમાત્મા તમને આ દુનિયામાં જે પર્પઝ આવ્યો છે તો તમારો સારો હશે તો ફૂલફિલ થઈને જ રહેશે.